Amreli માં ચાલતા ગેરકાયદેસર સ્પા સામે મહિલાઓ રણચંડી બનેલી છે. અમરેલીના અયોધ્યા એપાર્ટમેન્ટમાં ચાલતા ગેરકાયદેસર સ્પા મામલે મહિલાઓ રણચંડી બનેલી હતી. ગેરકાયદેસર ચાલતા સ્પાના બોર્ડ ઉતારી સળગાવેલા હતા. પાલિકા તંત્ર દ્વારા ફક્ત નોટિસો અપાય છે અને કાર્યવાહીના નામે મીંડું હોય છે. અયોધ્યા એપાર્ટમેન્ટ્સની મહિલાઓ દ્વારા સ્પાના બોર્ડ ઉતારી જાહેરમાં સળગાવી દેવામાં આવેલા હતા. સ્પાના ધીકતા ધંધા સામે મહિલાઓ રણચંડી બનેલી હતી. સ્થાનિકોના ટોળા વળતા પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી.
એક બોલો, હવે બોલો.
મારું નામ કિરણ દેસાઈ છે. હું અયોધ્યામાં રહું છું. અમારે ઘરનું મકાન છે અને અમારી નીચે, હું નીચે રહું છું, ઉપર પા હાલે છે. પામાં બહુ ખરાબ ખરાબ બોલતા હતા, એટલે અમે પા બના બંધ કરવાની સૂચના આપી હતી, પણ છ મહિનાથી અમે એની વાહે પડ્યા છે, પણ કોઈ ધ્યાન દેતું નથી. હવે બંધ નહીં થાય તો અમે ધરપકડ કરાવી નહીં, બંધ કરાવી દેશું.
આજે અ, અમરેલીના જે કેરિયર રોડ છે એ રોડ ઉપર આવેલી એક અયોધ્યા સોસાયટીમાં અમુક ત્યાં એક એસી ફ્લેટની અને ફ્લેટના નીચે ફોર્ટી એટ અડતાલીસ દુકાનો જે છે, આમાંથી અમુક દુકાનોમાં અ, છ દુકાનો જે મળી આવેલ હતી ભૂતકાળના પોલીસના તપાસમાં અને પબ્લિક તરફથી જે આક્ષેપ છે કે આવા આઠ દુકાનોમાં સ્પા ચાલે છે અને ત્યાં અ, રહેણાંક વિસ્તાર હોવાના કારણે અ, જે વસ્તુ છે કે ફેમિલી અને બાળકો અને સમગ્ર પરિવાર રહેતું હોય છે અને ત્યાં સ્પા જેવી ખોટી પ્રવૃત્તિ ચાલે છે. તે બાબતે ગઈકાલે અ, આ સોસાયટીના રહીશો તરફથી અને છેલ્લા એક મહિનાથી આ સોસાયટીના રહીશો તરફથી એક નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવતી હતી અને તે બાબતે ભૂતકાળમાં પોલીસ પાસે પણ રજૂઆત થયેલ હતી. જે બાબતે ભૂતકાળમાં પોલીસે એ તમામ જગ્યાએ રેડ કરેલ હતી અને એ રે એ રેડની દરમિયાન સ્પાની જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ મળી આવેલ નથી. તેમ છતાં જે તે વખતે રેડ કરીને આપણે એના ઉપર કાર્યવાહી કરેલ હતી. અમુક તપાસ દરમિયાન જે બાબતો સામે આવેલી છે કે એ દુકાનો જે છે એ દુકાનોનું એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનું લાયસન્સ, જેમાં સ્પાના નામથી જે લાયસન્સ લખેલું છે એ નગરપાલિકા ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવેલ છે અને અમે નગરપાલિકા વિભાગ સાથે સંકલન પણ કરેલું છે, જેમાં આ લોકો તરફથી આ તમામ દુકાનો હાલ સીલ કરવાનું કાર્યવાહી ચાલુ છે. અત્યારે મારા સાથે મારા પાસે જે રહીશો આવ્યા હતા એમને અમે આશ્વસ્ત કરેલા છે, અમારા અધિકારી સાથે હાજર છે કે આ જે સ્પા છે એ રહેણાંક વિસ્તારમાં ચાલે છે, એ આજથી આ સમય પછી કોઈ પણ સંજોગમાં ચાલુ નહીં થાય અને સમગ્ર amreli શહેર અને amreli જિલ્લામાં અમે પોલીસ તરીકે એક અ, બધાને આશ્વસ્ત કરવા માંગુ છું કે કોઈ પણ જગ્યાએ સ્પા ચાલતું હોય અથવા સ્પા જેવી સ્પાના નામે અથવા સ્પાના નામ અ, નામ સિવાય આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય, અન્ય હોટેલો હોય, અન્ય કોઈ મતલબ કોઈ પણ વિસ્તાર હોય, રિસોર્ટ હોય, હોટેલો હોય અથવા સ્પાના નામથી હોય, તો પણ જિલ્લા પોલીસને અમારા નંબર આપના જોડે હશે, અમારા અધિકારીનો નંબર હશે, કંટ્રોલ રૂમના નંબર છે, વોટ્સઅપ છે, એના ઉપર આપ તાત્કાલિક અમે જણાવશું. પોલીસ તરીકે, જિલ્લા પોલીસ વડા તરીકે અમે હું બાંહેધરી આપું છું કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જિલ્લા પોલીસ ચલાવી દેશે નહીં. હાલ આ જે સોસાયટીના સ્પાના પ્રશ્ન છે એ આજથી અત્યારે આ સમયથી અમે બંધ કરી દીધે છે અને ભવિષ્યમાં પણ એ બંધ રહેશે એ રીતની અમારી ખાતરી છે. આપ લોકો મીડિયા થકી હું તમામને જાણવા માંગુ છું કે એના સાથે બીજી અન્ય કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ વિસ્તારમાં થતી હોય તો એ બાબતે પણ અમોને અથવા અમારા કંટ્રોલ રૂમને, અમારા થાના અધિકારીને જાણ અવશ્ય કરશો. અમે પોલીસ તરીકે આમાં વહેલા તકે કાર્યવાહી કરીને એક જાહેર જનતાનું જે જે પણ પ્રશ્ન છે, જે પણ એની તકલીફો છે, એ તકલીફો માટે જે પણ કાયદેસર રસ્તો છે એ રસ્તો કરી આપીશું. કાયદેસર રસ્તાની ઉપરાંત પણ કંઈ મતલબ કરવું શકતું હોય પોલીસ તંત્ર, પ્રશાસન પૂરું, તો એ પણ અમે કરવાની પૂરી.